કેશોદની સિવિલ હોસ્પિટલે ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી. પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે ઉજવણી અંતર્ગત કેશોદની સિવિલ હોસ્પિટલમાં કેક કાપી ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે પચીસ સપ્ટેમ્બરના રોજ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ સરકારી હોસ્પિટલ કેશોદ ખાતે કેશોદ તાલુકાના ફાર્માસિસ્ટ તથા હોસ્પિટલના સ્ટાફ સાથે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માનનીય કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબે "Pharmacist meeting the global health needs" જેવા સ્લોગનથી સન્માનિત કરેલ છે અને ફાર્માસિસ્ટ હેલ્થકેર ક્ષેત્રમાં કરોડરજ્જુ સમાન છે અને ફાર્માસિસ્ટ દર્દીની સારવારમાં એક ખૂબ જ મહત્વની કડી છે તેવું તેમના શુભેચ્છા સંદેશમાં પાઠવેલું છે. વિશેષમાં ફાર્માસિસ્ટ એ તમારી દવાના નિષ્ણાંત છે. જ્યારે ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે તે દવાના ઉપયોગથી દર્દીને જીવન મળે છે, જેથી દર્દીના સ્વાસ્થ્ય માટે ફાર્માસિસ્ટ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.